દમણના આમલી વિસ્તારમાં આવેલી આ સાંઈ દર્શન સોસાયટીની દીવાલ તંત્ર દ્વારા તોડવામાં આવી રહી છે, કેમ કે અહીં તંત્ર દ્વારા રોડ પહોળો કરવાની કામગીરી ચાલી રહી છે. માટે આ સોસાયટીની દીવાલ કપાતમાં જાય છે. તંત્રના બુલડોઝર વડે દિવાલને તોડવામાં આવી ત્યારે અહીંના રહીશોમાં ફફડાટ સાથે રોષ વ્યાપી ગયો અને આ રોષનું કારણ છે બિલ્ડરે તેમની સાથે કરેલી છેતરપિંડી. રહીશોના કહેવા પ્રમાણે જ્યારે તેમણે અહીં ફ્લેટ ખરીદ્યા ત્યારે બિલ્ડરે કોમન પ્લોટ માટે મોટી જમીન ફાળવી હતી અને એક મંદિર બનાવવાની પણ વાત કરી હતી. જો કે બાદમાં ત્યાં પણ બીજા ફ્લેટ ઊભા કરી દેવાયા.
પહેલાં તો બિલ્ડરે અમને એવી રીતે કીધું, અમે બિલ્ડરને કીધેલું કે અમારે મંદિર જોઈએ છે, તો એ પાછળની જે જગ્યા છે એમાં મંદિર બનાવી આપવાના હતા, પણ હવે મંદિર ત્યાં બનાવવાને બદલે બિલ્ડિંગ ઊભી કરી નાખી છે. અમારો પ્રોબ્લેમ થઈ ગયો અમને. અમારી તો માંગ એમ છે કે આ બધું કામ રોકાઈ જવું જોઈએ. બિલ્ડરે જે ખોટું કામ કર્યું છે એ, હા, આમાં જગહ જો है वो हमको वापस मिलनी चाहिए.
को काम ड्रॉप चाहिए। अभी आगे हम कलेक्टर में जाएंगे, यहाँ बिल्डर से हम कुछ कलेक्टर को कंप्लेन देंगे, तब तक हमको जो डिसीजन नहीं मिलेगा तब तक हमको कोई काम शुरू नहीं होना चाहिए जी।
वहाँ बिल्डर हमको आज
इसके लिए हमने आज काम बंद करवाया।
और सब महिला
बिल्डर को बुलाया, बिल्डर ने बोल रहा है हमको पुलिस में देगा, इसके लिए धमकी दे रहा है कि हम लेडीज से बात नहीं कर रहे हैं, हम पुलिस में दे।
धमकी दिया कि।
हम क्या चोर है, हमको पुलिस में देगा?
અગાઉ પણ સોસાયટીની કોમન દીવાલ તોડવાના મામલે રહીશો અને તંત્રના અધિકારીઓ વચ્ચે ઘર્ષણ સર્જાયા હતા અને સિલવાસા પોલીસે પણ દરમિયાનગીરી કરવાની ફરજ પડી હતી. રહીશોએ આક્ષેપ કર્યો છે કે બિલ્ડરે તેમને અંધારામાં રાખીને કોમન જમીન બારોબાર વેચી દીધી છે.
8 ફ્લેટ છે અને 108 ફ્લેટની અંદર લગભગ 600થી 700 માણસની વસ્તી છે. આ તમે જે જોઈ રહ્યા છો તે અમારી સોસાયટીની દિવાલ છે, જે રોડથી થોડી દૂર છે. તે દિવાલ આજે તમે society લીધી તે પછી બે વખત તૂટી ગયેલી છે અને અત્યારના નગરપાલિકા પાછી તે દિવાલ તોડતી છે. અને એ દિવાલના જે પણ અમને કંઈ નકશો આપેલા સોસાયટીએ કે આ તમને આટલી જગ્યા મળશે, તે ડેવલપર જે છે અમારા તેમને અમને ધોખામાં રાખી તે જગ્યા અમને ઓછી દેખાડેલી અને અત્યારના તે લોકો તોડતા છે.
આ મામલે બિલ્ડરનો સંપર્ક કરતા મુલાકાત ટાળીને કોઈપણ પ્રકારની સ્પષ્ટતા કરવાનો ઇનકાર કર્યો હતો. તો બીજી બાજુ રોષે ભરાયેલા રહીશોમાં તંત્ર દ્વારા બિલ્ડર સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. માનવ ઠાકુર, VTV, Silvassa.